ગુજરાતીઓની પહેલી પસંદ એટલે કે થેપલા. પણ હવે એ ગુજરાતી પૂરતું સીમિત નથી રહ્યું, પણ વર્લ્ડ ફેમસ બની ગયા છે થેપલા. રસોઈમાં બધું જ આવડે, પણ બધાને થેપલા આવડવા જ એવું જરૂરી નથી, કારણ કે પરફેક્ટ રૂ જેવા પોચા અને લાંબા ટાઈમ સુધી એવા ને એવા રાખવા હોય તો કઈ રીતે એવા થેપલા બને, થેપલા કડક પણ નહીં, તૂટી પણ ના જાય અને એકદમ સોફ્ટ ને પરફેક્ટ બને, તો એના માટે અમુક વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે. તો સૌથી પહેલાં તો પહેલું સ્ટેપ છે લોઢી પ્રોપર ધોવાની. હા, તમને એવું થતું છે કે આ શું નિકિતા કહે છે? હા, પણ જો પરફેક્ટ થેપલા બનાવવા માટે લોઢીને પરફેક્ટલી સરસ મજાની ધોયેલી હોવી જોઈએ. એટલે કે લોઢી જો પ્રોપર ધોયેલી હશે ને તો થેપલું ક્યારે ચોંટશે નહીં, કડકે નહીં બને અને ઉપર જે દાજ થઈ જાય ને એ એવું પણ નહીં થાય, એકદમ પરફેક્ટ મસ્ત રીતે એકસરખા બનશે. તો અહીંયા હું પવારનો પાવડર જે સફેદ આવે છે એ અને આ પથ્થર જે મેં તમને દેખાડ્યો હમણાં આગળ વિડીયોમાં એ લઉં છું, એનાથી લોઢી પ્રોપર સાફ કરું છું તો સરસ મજાની સાફ થઈ જાય છે ઇઝીલી. અને અહીંયા મેં મેથી લીધેલી છે. મેથી અત્યારે માર્કેટમાં ફ્રેશ મળે છે. તો હું અહીંયા એક કપ ઘઉંના લોટનું કરવાનું છે, એટલે દસક જેટલા થેપલા બને એક કપમાંથી એમ. તો એની સામે હું વન થર્ડ કપ જેટલી મેથીની ભાજી લઈશ. તો અહીંયા તમે વન ફોર્થ કપ જેટલી કે વન થર્ડ કપ જેટલી લઈ શકો. ભાજીનું પ્રમાણ વધારે હશે તો ટેસ્ટી પણ લાગશે અને થોડા સોફ્ટ પણ સરસ બનશે. તો એને અહીંયા આપણે રફલી ચોપ કરી લેવાના છે. તો અહીંયા હું આમ જોવાય ને તો મુઠ્ઠી જેટલા થાય ને હાથમાં એટલી ભાજી લઈશ એમ. જો તમને દેખાડું કે આ રીતના હાથમાં આવી જાય છે, એટલે એક કપ સામે હું એક મુઠ્ઠી જેટલી મેથીની ભાજી લેવાની છું. તો આને આપણે પ્રોપર ધોઈ લેવાની. તો અહીંયા જે જે વાસણમાં તમે સુધારેલ હોય ને એના અંદર જ પાણી નાખવાનું. એ શું કામ, જો આ રીતે તમે ધોશો ને તો નીચેની જે માટી રહેલી હોય ને ભાજીમાં, કોથમીરમાં, બધામાં માટી વધારે પ્રમાણમાં રહેલી હોય તો એ નીચે નીચે રહી જશે. અને આ રીતે બીજામાં આપણે ટ્રાન્સફર કરી દઈએ મેથીની ભાજીને, જેથી કરીને પ્રોપર વોશ કરી શકાય. તો આને એકદમ સરસ રીતે મેં ધોઈ લીધેલી છે બે પાણીએ. અને હવે આપણે લોટ બાંધવાનો છે. તો અહીંયા એક વાટકો એટલે કે એક કપ જેટલો મેં લોટ લીધેલો છે ઘઉંનો, જે રોટલી બનાવવામાં યુઝ કરતા હોય એ. એની સામે અડધાથી થોડી ઓછી ચમચી જેટલું મીઠું નાખું છું. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે તમારે નાખવાનું રહેશે. અને સાથે અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું. અહીંયા હું લાલ મરચાંનો યુઝ નથી કરતી, કારણ કે મારા છોકરાને પણ ખાવાના હોય છે અને જનરલી હું થેપલામાં લાલ મરચું નથી નાખતી. જો તમે નાખતા હોય તો તમે અડધી ચમચી જેટલું નાખી શકો છો, પણ અહીંયા હું મરચાં અને અથાણા સાથે સર્વ કરવાની છું એટલે હું નથી જ નાખતી ક્યારે પણ. અને સાથે બે ચમચી એટલે કે એક પાવડા જેટલું તેલ નાખવાનું, એટલે બે ચમચી જેટલું તેલ. અને જે આપણે વન થર્ડ કપ જેટલી જે મેથીની ભાજી લીધેલી છે ધોઈને એને પણ એડ કરી દેવાની આ રીતે. અને સૌથી પહેલાં તો તેલને લોટ સાથે પ્રોપર મિક્સ કરવાનું અને ભાજીને પણ એકદમ સરસ મિક્સ થાય ને ત્યાં સુધી આ રીતે લોટને કરવાનું રહેશે, પછી જ અંદર પાણી એડ કરવાનું.
હવે તમને એવું થતું હશે કે ભાઈ લોટ બાંધવામાં કોઈ ઓલું નથી, પણ એવું નથી. અને તમે સિમ્પલ જ મસાલા નાખી નાખેલા છે નિકિતા, આમાં કોઈ તમે કંઈ નવું નથી કર્યું. પણ લોટ પ્રોપર કઈ રીતે કરવો એ આગળ હું તમને કહું છું, કઈ રીતે લોટને બાંધવો, વણવું અને કઈ રીતે થેપલાને ચોળવા, જેથી કરીને તમારા થેપલા પહેલીવારમાં પણ એકદમ પરફેક્ટ રૂ જેવા પોચા જ બનશે અને લાંબા ટાઈમ સુધી તમે આ થેપલાનો આનંદ માણી શકશો એકવાર બનાવીને, અને ટ્રાવેલ ટાઈમે પણ તમે લઈ જઈ શકો. તો ચાર પાંચ દિવસ સુધી આ થેપલાને કંઈ જ નહીં થાય. તો અહીંયા થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને આ રીતે લોટને મસળતા જવાનો છે, એટલે એકદમ પરફેક્ટલી બાંધવાનો છે. તો આને એકદમ સરસ રીતે હાથેથી મસળવાનો રહેશે. હવે લોટને ફટાફટ બાંધીને મૂકી નથી દેવાનો, પણ આ રીતે થોડી વાર એને તમારે મસળવાનો રહેશે અને લાસ્ટમાં તમારે થોડું આ રીતે પાણી હવે હાથમાં નહીં લેવાનું, પણ પાણીવાળો હાથ કરી અને થોડું થોડું આ રીતે કરતું જવાનું અને લોટને સરસ એકદમ સ્મૂથ બનાવતો જવાનો એમ. તમે જોઈ શકો છો લોટ કેટલો સરસ સ્મૂથ થઈ ગયો છે, એકદમ સરસ રોટલી જેવો બંધાઈને રેડી થયો છે. તો એના માટે મારે અહીંયા વન થર્ડ કપ જેટલા પાણીની જરૂર પડી છે. થોડું પ્લસ માઇનસ પાણી તમારા લોટ પર છે. તો આને અહીંયા આપણે દસ મિનિટનો રેસ્ટ આપવાનો રહેશે. રેસ્ટ આપશો ને તો જ પરફેક્ટ બનશે, એટલે રેસ્ટ આપવો જરૂરી છે લોટને. તો અહીંયા દસક મિનિટ જેવો થયું છે, હું તમને દેખાડું કેવો લોટ થયો. અને જો આ ટાઈમે તમને એવું લાગે ને થોડો કડક છે તો થોડો પાણીવાળો હાથ કરી એકવાર મસળી દેવાનો, બરાબર. હવે અહીંયા તો મારો લોટ પ્રોપર જ છે એટલે હું પાણીવાળો હાથ નથી કરતી. અહીંયા હું બસ તરત જ થોડું તેલવાળો હાથ કરી આ રીતે ગ્રીસ કરી લઉં છું, એટલે કે આ રીતે તેલવાળા હાથથી જ હું એને મસળી લઉં છું. તો કેટલો પરફેક્ટ બની ગયો છે જો, અને મસાલા પણ બધા સરસ ભળી ગયા છે. અને આ રીતે એના લુવા કરી દઈએ એક સરખા. તો એક કપ લોટ સામે, એટલે કે એક વાટકા લોટ સામે તમારે દસક જેટલા થેપલા બનશે. અહીંયા થેપલાની સાઇઝ હું મીડિયમ રાખીશ અને એકદમ પતલા રાખવાની છું, એ તમારા પર છે તમે કેવી રીતે બનાવો છો. તો હવે આપણે વણી લેવાના. અહીંયા હું છે ને પાંચ છ થેપલા એકસાથે જ વણીને રાખી દઉં છું. એટલે એક થેપલું વણી અને આપણે કેમ રોટલી કરીએ કે એક રોટલી વણીને ચોળવી દઈએ તો એક થેપલું કરીને ચોળવી દઈએ, એવું નથી કરતી. કારણ કે મને પણ થેપલા નહોતા આવડતા, પણ જ્યારથી હું આ રીત ફોલો કરવા માંડી છું ને ત્યારથી મારા થેપલા એકદમ પરફેક્ટ બને છે. એટલે આમ હું ગમે ત્યાં જાઉં ને એટલે મારે થેપલા અચૂક લઈ જવાના, કારણ કે બધાને એટલા ભાવે છે અમારા ઘરમાં, એટલે હું આ રીતે બનાવું છું. તો પાંચ પાંચ છ થેપલા એક સાઈડ વણી અને રાખી દઉં, પછી જ બધાને એકસાથે હું ચોળવી લઈશ. તો જો તમે પણ એવું કરશો ને તો ક્યારેય તમારા, એટલે કેવું થશે, તમે વણશો અને વણવા ટાઈમે તમે એક ચોળવતા જશો ને તો તમારું ધ્યાન બેમાં નહીં રહે ને તો થેપલું બળી જતું હોય, કાં તો ગેસ ધીરો ફાસ્ટ કરવો પડે જેથી કરીને કડક થઈ જાય થેપલું, કાં તો તૂટી જાય, એવું ના થાય. તો એના માટે તમારે પણ આવું પાંચ છ થેપલા અથવા તો આઠ દસ થેપલા એકસાથે વણી રાખી દેવાના અને પછી એને ચોળવવાના, તોય કોઈ પ્રોબ્લેમ નહીં થાય, એકદમ પરફેક્ટલી મસ્ત બનશે અને ટાઈમ પણ ઓછો બગડશે અને ફટાફટ તમારા થેપલા બનીને રેડી થઈ જશે. ઢગલો થેપલા તમે એકસાથે આ રીતે વણી અને રેડી કરી શકશો. તો આને વણી લીધું છે, તો આ રીતે બીજું લુઓ પણ લઈ લઈએ અને એને પણ સરસ વણી લઈએ.
તો જો તમે હવે આવું ના કરતા હોય ને તો તમે આ રીતે કરજો. જો મેં એકસાથે બધા થેપલા વણી દીધેલા છે, તો અહીંયા છથી સાત જેટલા થેપલા વણેલા છે અને મેં અહીંયા લોઢી ગરમ થવા મૂકેલી છે. તો થેપલાને આપણે આ રીતે લોઢીમાં વણશું, ઓલા સોરી શેકશું. તો તમે જોઈ શકો છો લોઢી કેટલી સરસ સાફ થઈ ગઈ છે. તો તમારું થેપલું બળશે પણ નહીં આ રીતની સરસ સાફ કરીને પછી કરશો ને તો. અને તરત જ જો ઉપર થોડા બબલ જેવું થાય એટલે પાછળની સાઈડ ફેરવી દેવાનું અને વધારે નથી થવા દેવાનું આગળની સાઈડ. અને આ રીતે તેલવાળો ચમચા લઈ અને ઉપરથી ફેરવી દેવાનો અને ફરી તરત એને ફેરવી બીજી સાઈડ પણ આ રીતે ફટાફટથી તેલ લગાવી દેવાનું. ગેસની ફ્લેમ અત્યારે હાઈ જ રાખવાની છે, તમારે લો કે મીડિયમ પર નથી કરવાનું. જો તમને એવું લાગે કે થોડું થેપલું બળે એવું લાગે છે કે ગેસની ફ્લેમ વધારે હાઈ છે તો તમે મીડિયમ કરી શકો, પણ હું હાઈ ફ્લેમ પર જ કરું છું તો પણ મારા થેપલા ક્યારેય બળતા નથી, ના કડક થાય છે, ક્યારે એવું નહીં થાય એમ. તો આ રીતે ફટાફટથી ઉપર નીચે કરી ફેરવતું જવાનું, જેથી કરીને થેપલાની દાજ એક સરખી પડે અને ઉપરનો કલર એક સરખો આવે. તો આ રીતે જો થોડુંક જ ઊંચું થાય છે ને, એટલે કે થોડા બબલ જેવું લાગે ને, તરત મેં બીજી સાઈડ વાળી દીધું થેપલાને. આગળની સાઈડ હું બિલકુલ પણ બધા વધારે ચડવા નથી દેતી. તરત જ આ રીતે તવેથાથી બીજી સાઈડ વાળી ફરી તેલ લગાવી દેવાનું. તમે ઘીથી પણ કરી શકો, પણ બે દિવસ પછી ઘીમાં થોડી સ્મેલ બેસી જતી હોય છે તો મજા નહીં આવે, એટલે તેલમાં કરશો ને તો એવા ને એવા જ રહેશે. એટલે આપણે તેલ યુઝ કરીએ છીએ થેપલામાં. તો આ રીતે એને ફેરવતી જ જઈશું. જો બે ચાર વાર આ રીતે ફેરવી આગળ પાછળ કરતા જઈએ અને તરત લઈ લઈએ. લો, આમાં ક્યાં વાર લાગી. અને હા, એક બીજી રીત છે કે આ રીતે તવેથાને ઉપર પ્રેસ કરવાથી થેપલાનો ઉપરનો જે ભાગ ઉપસેલો છે ને એકદમ બેસી જશે, થેપલા એકદમ પરફેક્ટ ને એક સરખી સપાટીવાળા થશે, સોફ્ટ. જો તો થેપલાને હંમેશા જ્યારે પણ ચડીને તમે રાખો ને, જો આ રીતે કાઢો ને બહાર, એટલે તરત જ ઉપરથી આ રીતે તવેથાને ફેરવી દેવાનું. આ તમે નહીં કરતા હોય પણ આ રીતે કરજો, આ મારા સાસુની રીત છે અને મને બહુ જ ગમે છે, કારણ કે એકદમ પરફેક્ટ થેપલા બને છે આનાથી. જો કેટલા સોફ્ટ બન્યા છે. તો ફટાફટથી મારે તો આટલા બધા થેપલા બનીને રેડી પણ થઈ ગયા છે અને એકદમ સુપર સોફ્ટ બન્યા છે. જો તૂટશે પણ નહીં. તમે જો હું ખોલીશ ને તો એવું ને એવું બહાર નીકળશે પાછું, અને એકદમ સરસ મજાનો ટેસ્ટ આવશે અને બહુ મજા આવશે. તો તમે લાંબા ટાઈમ સુધી આવા થેપલા બનાવશો ને તો એમનેમ જ રહેશે, ક્યારે પણ નહીં બગડે. તો એકદમ સરસ થેપલા રેડી થઈ ગયા છે. તો આની સાથે તમે અથાણું પણ ખાઈ શકો અને ચા સાથે તો સારા લાગશે. ચા, ગાંઠિયા, અથાણું અને થેપલા, અથવા તો દહીં, રાયતા કે મેથિયા મરચાં અને એની સાથે તમે દહીં થેપલા પણ ખાઈ શકો. તો એ કોમ્બિનેશન તમારા પર છે, તમારે શું ખાવું છે. પણ અત્યારે હું દહીં સાથે થેપલું ખાઉં છું તો એની સાથે હું રાયતા મરચાં લઉં છું. અને આગળ મેં આનો વીડિયો મૂકેલો છે, જો તમે ઈચ્છતા હોય બનાવવા કે ખાવા તો આ ઇન્સ્ટન્ટલી બની જાય છે પાંચ જ મિનિટમાં. એવા મેં મરચાં બનાવેલા છે, મેથી અને રાયતા મરચાં, તો તમે જોઈ શકો. જો આજને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને જે ગુજરાતી છે અને જેને જેને થેપલા બહુ ભાવે છે કમેન્ટ કરીને જરૂરથી મને કહેજો એના ગામના નામ સાથે, એટલે કે સિટીના નામ સાથે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.